તો ખૂબ ચર્ચિત વડોદરા હરણી બોટકાંડ મામલે ગુજરાત હાઈકોર્ટે જવાબદારોની સામે લાલ આંખ કરી છે. મહત્વનો હુકમ જાહેર કર્યો. કોર્ટે 15 પાનાનો હુકમ જાહેર કરી આખો પ્રોજેક્ટ ગેરકાયદે હોવાનું કહ્યું છે અને તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર HS Patel અને વિનોદ રાવની સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે પણ જણાવ્યું. કોર્ટે પોતાના અવલોકન દરમિયાન કહ્યું કે કોટિયા પ્રોજેક્ટ પાસે જરૂરી ક્વોલિફિકેશન ન હોવા છતાં તત્કાલીન મ્યુનિસિપલ કમિશનરે જાતે જ પ્રોજેક્ટને મંજૂરી આપી અને સ્ટેન્ડિંગ કમિટીની મંજૂરી પહેલા નહોતી મળી, તેમ છતાંય કમિશનરે મંજૂરી આપી. આ બંને અધિકારીઓએ કાયદાથી વિપરીત નિર્ણય લીધો હોવાનું પણ કોર્ટે ઉમેરતા આ બંને અધિકારીઓ સામે હવે જનરલ એડમિનિસ્ટ્રેશન એટલે કે જીએડી વિભાગ કાર્યવાહી કરશે.
સામાન્ય સભામાં અને સ્થાયી સમિતિ એના જે ઠરાવો છે એના અંદર પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે તમામ કાગળો વંચાણે લીધા, ચર્ચા વિચારણા કરી અને ત્યારબાદ ઠરાવ કર્યો છે. તો શું સ્થાયી સમિતિના જે કોઈ સભ્યો હતા અને 69 69 જે કોર્પોરેટરો જે આ સામાન્ય સભામાં સર્વાનુમતે મંજૂર કરે છે આ ઠરાવ, એ કોઈએ આ દસ્તાવેજો જોયા જ નહીં? ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટના 3 વર્ષના આઈટીઆર જે મૂળ જરૂરિયાત હોય છે કોઈપણ ટેન્ડર પ્રક્રિયામાં, કોઈને પણ સરકારી ટેન્ડર આપવું હોય તો, ઓક્ટોબર 2015માં ઊભી થયેલી કોટિયા પ્રોજેક્ટ નામની આ પેઢી અને એના રેકોર્ડ ઉપર એવા દસ્તાવેજો રજૂ કરવામાં આવ્યા કે 2012 13, 13 14 અને 14 15ની સાલમાં, એટલે 31 માર્ચ 2015 સુધીના સમયગાળાના એમના ઇન્કમટેક્સ રિટર્ન રેકોર્ડ પર છે, એ પ્રકારના દસ્તાવેજો કોર્પોરેશનના રેકોર્ડ પર છે. બહુ જ સ્પષ્ટ સૂચન છે કે કૌભાંડ છે અને બનાવટી દસ્તાવેજો ઊભા કરીને પછી આ કૌભાંડ કરવામાં આવ્યું છે.
નામદાર ગુજરાત હાઈકોર્ટે એક જ્યુડિશિયલ ઓર્ડર બહાર કર્યો છે અને એ જ્યુડિશિયલ ઓર્ડરની અંદર એ વસ્તુ ઉલ્લેખનીય રીતે લખવામાં આવી છે કે વડોદરાની અંદર તે વખતના જે તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર હતા HS Patel અને વિનોદ રાવ, તેમના સામે શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે. તેમના સામે શિક્ષાત્મક પગલાં જે છે એ જીએડી એટલે કે ગુજરાત એડમિનિસ્ટ્રેટિવ સર્વિસીસ રૂલ્સ પ્રમાણે લેવામાં આવશે. તદુપરાંત કોઈ પણ એવા અધિકારી જેમની આની અંદર સંડોવણી હશે તેમને છોડવામાં આવશે નહીં. ડિસિપ્લિનરી એટલે કે શિક્ષાત્મક અથવા તો કોઈ પ્રોસિક્યુટિંગ આઈપીસી પિનલ પગલા હોય તે પણ એમના ઉપર લેવામાં આવશે. તમામ વસ્તુઓનો રિપોર્ટ નામદાર ગુજરાત હાઈકોર્ટ સમક્ષ મૂકવામાં આવશે અને આ બેદરકારી સંપૂર્ણ જે તંત્રના લીધે થઈ છે તેની આગળની જે સુનાવણી છે એ નામદાર ગુજરાત હાઈકોર્ટની અંદર 12 જુલાઈએ રાખવામાં આવી છે.